કે ભાઈ ઉલટું નામ જપીને વાલ્મીક લૂંટારા હતા એ વાલ્મીક ઋષિ બન્યા. પણ આપણે નજીક વહી આવો, આપણે પુંજારામ બાપા કોણ હતા? શિકાર કરનાર વ્યક્તિ હતા. પણ ઉગારામ દાદાનું મળવું થતા ઉલટા નામની ઓળખાણ થઈ તો પીર ઊંધા પીર આજ જન્મે થઈ ગયા, બે ત્રણ જન્મ લાગ્યા? આજ જન્મે. મૂળ પોતે પુંજારામ બાપા એટલે મૂળ તરઘરીના રહેવાસી. હરજીવન દાદાની બાજુમાં જ એમનું ઘર હતું. ગામમાં પોતે પહાયતાની નોકરી કરતા, થોડા ઘણા ગાયો ભેંસોના દુજાણા રાખતા, એમાંથી એમનું ગુજરાન ચાલતું. પણ પહેલેથી ગરીબ ઘર, બહુ હાડે ગરીબ, એટલે વળી ક્યારેક ક્યારેક ખેડૂતની ત્યાં મૂળ મજૂરી કરવાઈ જતા. અને એ વખતથી જ પોતે, એટલે આપણે હિન્દુઓમાં નોરતાનો તહેવાર મુખ્ય ગણાય ને, એમાં નવરાત્રિમાં પોતે ગરબા ગવડાવવા જતા. એકલ તારાની અંદર ખરા પ્રેમથી ભજનો ગાતા, પણ બે ધારી તલવાર ચાલતી હતી. દેવારામ બાપા ઘણી વખત કહેતા કે ઉગારામ દાદા જ્યારે નહોતા મળ્યા ને ત્યારે પોતે ભજનો બહુ સારા ગાતા. એટલે કોઈ પ્રેમી ભક્તો બોલાવે તો ભજન ગાવા જાય, પણ ખંભે બંદૂક હોય. જ્યાં ભજન ગાવા જાય ને એટલે ખીતીએ બંદૂક ટીંગાડી દે ને ખીતીએ જે એકલ તારો રામસાગર હોય એ લઈને ભજન ગાય. આખી રાત ભજન ગાય, પછી સવારમાં પાછો ખીતીએ એકલ તારો રામસાગર ટીંગાડી દે ને પાછી બંદૂક ખંભે નાખી અને વહેલી સવારમાં શિકાર કરવા નીકળી જાય. આવી બે ધારી તલવાર પોતાની ચાલતી હતી. પણ જોવો, સદગુરુનો મળવાનો યોગ કેમ અને કેવી રીતે થાય? એમાં એક વખત એમના નાના ભાઈ જમાલ બાપા, એમને કાંઈક એક ખેડૂતને મરણોત્તર માર માર્યો, એટલે ગામમાં એ વખતે બહુ મોટું વાદ વિવાદ જેવું થયું. એટલે પોતાને તરઘરી ગામ મૂકી અને દેવળકી ગામમાં જવું પડ્યું. પુંજારામ બાપા એ વખતે દેવળકીમાં અઢારથી વીસ વર્ષ સુધી રોકાયેલા છે. પોતે દેવળકી ગામમાં ગયા. હવે એક તો ગરીબ ઘર, મોટું કુટુંબ, ગુજરાન ચલાવવું એ પણ અઘરું હતું. એમાં ગામ છોડ્યું એટલે પોતાને જે પહાયતાની નોકરી હતી એ નોકરી છૂટી ગઈ. એટલે બહુ એમને આગળના સમયની અંદર બધી બહુ જીવનની અંદર વિકટ પરિસ્થિતિમાંથી એ પસાર થયા છે, એમાંથી એ પસાર થયા. હવે એમાં એ જ વખતે એક વખત વહેલી સવારનો સમય, ખંભામાં બંદૂક નાખી અને ખરાવાડ કહેવાય ને અત્યારે હજી બાવળ જ ઊભા છે એમાં એમાં પોતે વહેલી સવારમાં જાગી અને શિકાર કરવા નીકળ્યા છે. સવારના શિકાર કરવા નીકળ્યા, બપોર સુધી એને કોઈ શિકાર મળ્યો નહીં.
એમ કરતા કરતા બપોરે બાર માથે એક વાગી ગયો, ઉપરથી સૂર્યની ગરમી એવી, એમાં આગેરીક નજર ગઈ તો બાવળના છાંયે ખાડામાં એક હરણ દેખાણું. હરણ દેખાણું એટલે શિકાર ઘેલું મન, એક તો સવારની શિકાર કરવાની પેલી હતી, એટલે શિકાર ઘેલું મન વધારે કાંઈ વિચારવા કે જોવા ઊભું ન રહ્યું, સીધી જ બંદૂકની ગોળી તાકી દીધી. બંદૂકની ગોળી તાકી એટલે થોડી જ વારમાં હરણની જગ્યાએ એક જટ્ટાધારી સાધુ દેખાણા. એટલે એકદમ પોતાને પશ્ચાતાપ થયો, અરે શિકાર ઘેલું મન કાંઈ જોવા ઊભું ન રહ્યું કે સાધુ છે કે હરણ છે. લે લે હું કંઈક ગોળી વાગી હોય તો જઈને કંઈક સેવા કરું. જ્યાં એ જગ્યા ઉપર પહોંચ્યા ન તો હરણ ન તો સાધુ. પુંજલ પ્રગટ પીર જોગી જટ્ટાધારી રૂપ અરૂપ બતાવ્યું. તમે જોગી જટ્ટાધારી. જટાધારી પેલા હરણ દેખાડ્યું, પછી હરણમાંથી સાધુનું રૂપ દેખાડ્યું, જટાધારી રૂપ બતાવ્યું અને એ રૂપ પાછું અરૂપ થયું, મૂળ સ્વરૂપમાં સમાયું. એટલે એકદમ આ પ્રસંગ પછી પોતાને અમાનુષી ધંધા ઉપર પોતાથી કુદરતી અંતરથી અરુચિ થઈ કે અરે રે, અત્યાર સુધી મેં આ શું કર્યું? પોતાને એકદમ અરુચિ થઈ ગઈ અને પોતે મનથી વિચાર કર્યો કે આ મારો દ્રષ્ટિનો કાંઈ ભ્રમ છે કે કોઈ આશ્ચર્યજનક ઘટના છે. વિચાર્યું દ્રષ્ટિનો ભ્રમ નથી, કારણ કે હું બરાબર જાગ્રત અવસ્થામાં છું, નક્કી આ કાંઈક ચમત્કાર થયો. પોતાને એકદમ વૈરાગ્ય થઈ ગયો. ઘરે જતા રહ્યા. ઘરે જઈ પોતાની ઓસરીના કોરે બંદૂકને પછાડી અને બે ટુકડા કરી નાખ્યા. ત્યાંથી એના કર્મના ટુકડા થઈ ગયા. હવે એ વખતે એવી રીતે તમે બંદૂકને તોડી નાખો એ ગુનો ગણાય. ત્યારે રજવાડું હતું અને અમરનગર સ્ટેટ એટલે અમરેશ દરબાર. હવે દરબાર સાહેબને તો એમ ન કહેવાય કે આ બંદૂક આ રીતે મેં તોડી નાખીને મને વૈરાગ્ય થઈ ગયો, તો એમ સ્ટેટ માને નહીં ને. એટલે દેવડકી ગામમાં રહેતા આપણે જૂના સત્સંગી ગીગા બાપા, જેનો ટાઢા દૂધનો પ્યાલો ઉગારામ દાદાએ ઉભરાયો. જોકે એ વખતે એ કોઈ પુરુષોને ઉગારામ દાદાનું મળવું હજી થયું નહોતું. એટલે ગીગા બાપાને જઈને વાત કરી, ખોટે ખોટે અહીં પગે હળદર લગાવી, લંગડા લંગડા હાલતા હાલતા ગયા. ગીગા બાપાને કે ગીગા બાપા તમે કંઈક દરબાર સાહેબને વિનંતી કરો, ઘોડી લઈને નીકળતો તો ઘોડીએ તોફાન કર્યું, એમાં આ મારી બંદૂક તૂટી ગઈ. હવે દરબાર સાહેબને કયો ને મારી આ બંદૂક કમી કરાવી નાખો ને. એટલે ગીગા બાપા સ્વભાવના થોડા ગરમ, અરે ઘોડીએ હું તોફાન કર્યું હોય, ક્યાંક શિકાર કરવા ગયો હોય, શિકાર કરવા. કે નાના બાપા એવું નથી, આ જો હળદર લગાડી પગે, પગમાં વાગ્યું છે, એમ કરીને ગીગા બાપા એટલે દરબારના માનીતા માણસ હતા એ વખતે, બંદૂક કમી કરાવી દીધી. પોતાને એકદમ વૈરાગ્ય થયો. એ વૈરાગ્યની અંદર દાદાએ એવું લખ્યું છે કે ચારથી પાંચ વર્ષ સુધી એની એ અવધૂત દશા રહી. જ્ઞાતિના રીત રિવાજથી પોતે નિરાળા બન્યા અને એના કુટુંબમાં બધાય એમ કહેવા માંડ્યા કે આ ગાંડો થઈ ગયો છે. કારણ કે જો બહુ ઈચ્છા થાય જમવું હોય તો જમે, નતર ભજનો જ ગાયા કરે. એ વખતે સાધુ સંત ફકીરોની સેવા કરે અને સેવા કરીને પ્રશ્ન પૂછે કે મામદ સાહેબે ભજનમાં કીધું કે મામદ કે કોઈ મનરૂપી મૃગલાને મારો, આ જીવ મારીને જીવ જીવાડો એમાં શું તોલ તમારો? મામદ કે કોઈ મનરૂપી મૃગલાને મારો. હે મહારાજ, આ મનરૂપી મૃગલો મરે કેમ? કે તત્વનો કરો તમંચો, દયાના ગોડીને દારૂ, સત્યજ્ઞાનનો કરો ભડાકો, તો થઈ જાય ઘાયલ ચરનારો. તો હે મહારાજ, આ બધાય મહાપુરુષો એમ કે છે તત્વનો તમંચો કરો તો એ તત્વ શું? જેમ તલમાં તેલ તત્વ છે, દૂધમાં ઘી તત્વ છે, તો આપણામાં તત્વ શું? પણ હવે કોઈને ખબર ન હોય તો જવાબ સચોટ મળે ક્યાંથી? સાધુ સંત ફકીરની સેવામાં લાગ્યા. એ વખતે પોતાને ઘરમાં પણ બહુ તકલીફ થઈ, કારણ કે એક પ્રકારની આવક બંધ થઈ ગઈ, શિકાર ઉપર ઘણું ખરું ચાલતું હતું. પણ પોતે નક્કી કરી લીધું, દ્રઢ સંકલ્પ વાળા હતા કે હવે શિકાર ન કરવો એટલે ન જ કરવો. એમાં એ વખતે એને કુટુંબમાં પણ ઘણી તકલીફ થઈ. પછી પોતે ફેલની ઓરડીવાળા જ્યાં ત્યાં ઓલા રાહત કામ હાલતા ન્યા ન્યા બે દી ત્રણ દી એમનેમ પડ્યા રહે. આવી અવધૂતી દશા એમની ચારથી પાંચ વર્ષ સુધી રહી. એકલતારામાં ખરા પ્રેમથી ભજન ગાય, ઊંઘ થોડી ઘણી કરે દિવસની અંદર, બાકી રાત્રે ઉજાગરા, દિવસે એમનેમ જાગે, ભજન ગાયા કરે. એમાં એને શરીરનો રોગ થઈ ગયો. રોજના ઉજાગરા તો પછી મૂકે, એમાં એને શરીરનો રોગ થઈ ગયો. અને ગાતા પોતે એટલું બધું ઊંચેથી, એ પણ દેવારામ બાપા ઘણી વખત કહેતા કે સત્સંગ એવી એવા પાવરથી કરતા કે બાજુમાં રામસાગર કે એકલ તારો પડ્યો હોય અને પોતે સત્સંગ કરવાની શરૂઆત કરે, નાના એવા રૂમની અંદર બેઠા હોય, તે બાજુમાં રામસાગરના તાર એમનેમ જણ જણવા માંડે, એટલું પોતે તાડવા તો બોલતા. એમાં પોતાને શરીરમાં રોગ થઈ ગયો, ફેફસા નબળા પડ્યા. પછી તો શ્વાસ લે ને તોય છાતી ગાજે, બોલે તો કફ ખખડે, આવી રીતનું પોતાનું શરીર એકદમ શિથિલ થયું.
પણ શરીર એટલું શિથિલ થયું છતાંય એનો જે અંદરનો પાવર હતો એ યુવાનોને શરમાવે ને એવો હતો. અમરનગર મેળાવડાનો એ વખતનો હજી ફોટો છે ને ઘણાએ જોયો હશે. એ પોતે બેઠા હોય ને તો આપણે આમ કેમ શાંતિથી બેહી, એમ નહીં, આમ ટટાર બેઠા હોય. તમે ફોટો જોજો હજી, યુવાનોને શરમાવે એવો પાવર. હવે એમાં કુદરતને કરવું છે તે એમના જે સગા સંબંધીઓ હતા એ અમરનગર રહેતા હતા, એને દરબાર સાહેબને વિનંતી કરી કે સાહેબ ભગત માણસ છે, ભજનો ગાય છે અને બીજું કાંઈ હવે કરતા નથી, જે કાંઈ એનો પૂર્વ પૂર્વાશ્રમમાં જે કાંઈ શિકારને એવું કરતા હતા એ કરતા હતા, પણ હવે તો એમનો ઈશ્વર સાથે તાર લાગી ગયો અને એને મનથી નક્કી કર્યું ખુદા અને ઈશ્વર એક છે, પણ આની કોઈ ઓળખાણ કરાવનાર મળે તો એના ચરણે થઈ જાઓ. અને એના કુટુંબમાં એને બધા ગાંડો ગણે છે, અને આ તો અનાદિકાળથી આયલું આવે, ભક્તિ કરે એને બધા આમાંય ગાંડા જ ગણે છે. દુનિયાએ જેને ગાંડા ગણ્યા પણ એ હરીને મન હોશિયાર, ગોવિંદ ગાંડો એનું ગીતડું ગાંડું, ગાંડા સાંભળનાર જુઓ તમે આ ગાંડાની વણઝાર. એ દુનિયા તો ભક્તિ કરે ને અનાદિકાળથી ગાંડા જ ગણે, સાંભળવા વાળા નહીં ગાંડા કહે ને બોલવા વાળા નહીં ગાંડા કહે, પણ આપણે ગાંડા જ રહેવું છે. મીરાબાઈ કીધું ઘેલા જાણીને અડગા રહેજો, ઘેલા ઘેલાના કામ કરશે, તમને સાંભળવામાં કષ્ટ પડે તો ઈ જન ક્યાંથી તરશે. અમે ભલે ને ઘેલા ભલે બન્યા, અમને ઘેલામાં રંગ લાગ્યો. અને આમેય તમે કોઈ ગોરબાપાને પૂછજો, યજ્ઞમાં છે ને ડાયા નો હાલે. ગોરબાપા એમ કે અડાયા લઈ આવો, એમાં ડાયા નો હાલે. એમ ભક્તિ માર્ગમાં બહુ ડાયા નો હાલે, આમાં અડધા ગાંડા જ જોઈએ. દરબાર સાહેબને ટૂંકમાં સંબંધીઓએ વિનંતી કરી કે બાપુ આને કાંઈક નાની એવી નોકરી અપાવો તો એનું ગુજરાન ચાલે. એટલે એ વખતે દરબાર સાહેબે સલૂનનો ડબ્બો આપ્યો, એનો સલૂનનો બંગલો, કે ન્યા બાપ એને રહેવાનું, ધ્યાન રાખવાનું, સાફ સફાઈ રાખવાની. હવે સલૂનનો બંગલો એટલે આ વાળ કપાવવા જાય એ સલૂન નહીં હો. હા, સલૂનનો ડબ્બો એટલે રાજા રજવાડાઓમાં એક રેલવેનો એવો ડબ્બો રાખવામાં આવતો જે પૂરી સુખ સગવડતા વાળો હોય. અને રાજાઓને જ્યારે મુસાફરી કરવાની થાય ને ત્યારે એ ડબ્બો જોડી દે, બાકી ત્યાં સુધી એમનેમ હોય, એટલે એને સાફસૂફ રાખવો પડે. એની નોકરી મળી. અને દરબાર સાહેબના કહેવાથી એવું બધું સુલભ થયું કે બપોર અને સાંજનું ભાત દરબારી રસોડેથી આવી જાય, એટલે બસ જમી લેવાનું. નોકરી એની ખાસ એક કલાકની રહેતી. દરબાર સાહેબ રોજે બપોર પછી ચારથી પાંચ વાગ્યા સુધી એ સલૂનના બંગલે હવાફેર કરવા આવતા.
ત્યારે એ આમ વ્યવસ્થિત બધું ધ્યાન રાખે ને એમ, બાકી તો પોતાની ભજનની જ મસ્તીમાં. દાદાએ લખ્યું કે સલૂનનો બંગલો એટલે જાણે ઋષિ મુનિઓનો આશ્રમ, એકાંત સ્થળ, કોઈ ભક્તજનો આવ્યા હોય તો ભજન ગવાતા હોય, કોઈ સાધુ સંતો આવ્યા હોય તો જ્ઞાન ચર્ચા થતી હોય, ઋષિ મુનિના આશ્રમ જેવી એકાંત મળી ગઈ. એટલે આ સિદ્ધાંત ઉપર ભગવાન કૃષ્ણ ગીતામાં બોલ્યા કે અર્જુન, મારે પરાયણ રહેનારનો યોગક્ષેમ હું ચલાવું છું. જો બે ટાઈમનું ભાત આવી જાય, કોઈ જાતની ઉપાધિ નહીં, એકાંત ઈશ્વર ભજન કરવું હોય તો થાય, એ બધું કુદરતે યોગ કરી દીધો, બધો યોગ કરી દીધો. હવે ઉગારામ દાદાનું મળવું કેવી રીતે થયું કે અમરનગરની અંદર ઉગારામ દાદાના ભાણેજ ડાયાભાઈ કરીને એમને ત્યાં ઉગારામ દાદાને પાટ પ્રસાદીમાં આવવાનું થયું. એમાં આખી રાત ઉગારામ દાદાનો સત્સંગ હતો અને હરિજનવાસની બાજુમાં જ પાવરાઉસ અને એમાં પૂંજારામ બાપાના સંબંધી અલીભાઈ ડ્રાઈવર કરીને ડ્રાઈવર તરીકે નોકરી કરતા. એને ઉગારામ દાદાના મુખથી આ વાત સાંભળી અને મનમાં તરત એવો વિચાર આવ્યો કે અમારા સંબંધી પૂંજારામ ભગત જે વાત ગોતે છે, જેવા મહાપુરુષ ગોતે છે, મને લાગે છે કે એનો ઉદ્ધાર આ બાપાના ચરણે થાય. એટલે તરત બીજે દિવસે સવારમાં અલીભાઈ ડ્રાઈવર જેને ત્યાં દાદાનો ઉતારો હતો એ ડાયાભાઈને ત્યાં ગયા. ડાયાભાઈને કીધું કે ડાયાભાઈ, આ પટેલ બાપા કોણ છે? ગળામાં તુકારામ જેવી માળા અને માથે પાઘ ને સાડા ત્રણ પટ્ટાનો ચોરણો ને ખભે ખેસ નાખ્યો, હનુમાનજી મહારાજની દેમ ડાબો પગ ખોડો. ડાયાભાઈ કે અલીભાઈ, પટેલ બાપા નથી, મારા સગા મામા થાય, મારા મામા છે, હરિજન જ્ઞાતિ, પણ એમને સમર્થ ગુરુ ઈરસાગર દાદા કરીને કોઈક મળ્યા છે અને એનાથી એને આ જીવનમાં લાભ થયો છે. એટલે તરત ઉગારામ દાદા પાસે જઈને કીધું કે દાદા, અમારા એક સંબંધી તમે જે વાત કરો છો એવી વાતને ગોતે છે અને આજનો દિવસ તમે મારા આમંત્રણને માન આપીને રોકાઈ જાઓ. કે અલીભાઈ, તમારો ભાવ હાચો, પણ આ મારો ભાણેજ ગરીબ અને અમે રોકાઈ એટલે હાથી બાંધવા જેવું થાય, સંતોના ઉતારા ઘરે રાખવા એટલે હાથી બાંધવા જેવું થાય, બે પાંચ સત્સંગ એવો આવે એનું ધ્યાન રાખવાનું, સંતોનું રાખવાનું, આ મારો ગરીબ ભાણેજ ન પહોંચે ભાઈ. કે બાપા, એ બધી જવાબદારી મારી. તરત અલીભાઈ ડ્રાઈવરે બાપાની ઘોડી માટેનું જોગાણ, ચારો, જમવા માટેની સામગ્રી, ચા, ખાંડ, દૂધ બધી વ્યવસ્થા કરી દીધી, પણ તમે આજ રોકાઈ જાઓ, તમે આજ રોકાઈ જાઓ. મળવાનો એક યોગ છે ને, જો ઉગારામ દાદાને રોક્યા. ઉગારામ દાદાએ રોકાવાની હા પાડી એટલે સીધા પુંજારામ બાપા પાસે ગયા. પૂંજા ભગત, તમે જે મહાપુરુષને ગોતો છો એ ઉત્તરાયણ ગતિના મહાપુરુષ ડાયાભાઈની ઘરે બિરાજમાન છે અને આજે રાત્રે સત્સંગ રાખ્યો છે, એમાં તમારે આવવાનું. પોતે બહુ રાજી થયા, કારણ કે ખોજ તો એની હતી જ. અને પૂંજા બાપા એટલે વિચક્ષણ મહાપુરુષ. આ આ સમયગાળાની અંદર એ વખતના સાધુ સંતો ફકીરો દરેકનો સમાગમ કર્યો, પણ ક્યાંય હા નથી પાડી, ક્યાંય હા નથી પાડી. પાવરા ઉસમાં ગંગાજળિયો કૂવો કહેવાય છે, ને બાજુમાં બેઠક થઈ અને પ્રથમ ઉગારામ દાદાનું અને પુંજારામ બાપાનું ત્યાં મળવું થયું. ઘણી બધી જ્ઞાન ચર્ચા ચાલી છે, ઘણા બધા પ્રશ્નો પૂછ્યા છે. બધા તો મને યાદ નથી, પણ બે પ્રશ્ન યાદ છે. પુંજારામ બાપાએ એક પ્રશ્ન એવો પૂછ્યો તો ઉગારામ દાદાને કે દાદા, તમે દેવ અને દેવીમાં માનો છો? એટલે ઉગારામ દાદાએ કીધું કે આ ભગત માનીએ ને, મારા ઘરના આંગણે રામાપીર દાદાનું મંદિર છે. ન કાષ્ટ વિદ્યતે દેવો ન પાષાણામ નામ મૃણમયે ભાવાહી વિદ્યતે દેવો તસ્માત ભાવાહી કારણમ. આત્મામાંથી જે શુદ્ધ ભાવ ઉત્પન્ન થાય ભગત, એને અમે દેવ કહીએ છીએ, અને શુદ્ધ જે વૃત્તિઓ ઉત્પન્ન થાય એને અમે દેવી કહીએ છીએ. યા દેવી સર્વભૂતેષુ શાંતિ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે નમસ્તસ્યે નમો નમઃ. ધીરજ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે નમો નમઃ. એને અમે એ દેવ દેવીને માની અને એની અમે પ્રગટ ઉપાસના કરીએ છીએ. બીજો પ્રશ્ન એવો પૂછ્યો કે બાપા, તમારા ઘટની અંદર આ જ્ઞાન ગંગાનું પ્રાગટ્ય થયું, તો તમે સંસારી છો, કામકાજ કાંઈ કરો છો? કે હા, મારે બાળ બચ્ચા છે, કપડું વણવાનું કામ કરું છું. તો કે કામકાજ કરતા બાપા આ યોગને તમે સફળ કરી લીધો? કે ભગત, દેહની પ્રવૃત્તિ ઈશ્વર ભજન કરવામાં નથી નડતી, ઈશ્વર ભજન કરવામાં મનની પ્રવૃત્તિ નડે છે. અખા ભગતે સોનું ઘડતા ઘડતા યોગ સફળ કર્યો. દાદા ઉગારામે કપડું વણતા વણતા, બૂટ ચપ્પલ હાંતા હાંતા યોગને સફળ કર્યો. કોઈ સંતોએ કબીર સાહેબ જેવાએ ચરખો આંકતા આંકતા યોગને સફળ કર્યો. લાભુ દાદાએ અને દેવારામ બાપાએ દરજી કામ કરતા કરતા યોગને સફળ કરી લીધો. ભગત, મનની જે પ્રવૃત્તિ છે ને એ નડે, દેહની પ્રવૃત્તિ નડતી નથી. આવી રીતનો આઠ દિવસનો લાગ લાગટનો સત્સંગ ચાલ્યો છે. સંમત ઓગણીસો પંચાણુંમાં પોષ મહિનામાં લાગ લાગટ આઠ દિવસનો સત્સંગ ચાલ્યો. એમાં એક વખત પૂંજા બાપાએ પૂછી નાખ્યું કે બાપા, તમે જે મહામંત્ર નામની વાત કરો છો અને મને લાગે છે તમારા ચરણે જ મારો ઉદ્ધાર છે, પણ મારો એક પ્રશ્ન છે. કે બોલો બોલો. કે તમે મને આજે અમૂલ્ય વસ્તુ આપો, નામ દીક્ષા આપો, પણ હવે ગુરુગમ વગરની વાણી ગાવાથી આ ફેફસા ખલાસ થઈ ગયા છે. તમે મને આજ દીક્ષા આપો ને કાલે મારો દેહ પડી જાય તો મારે કામનું શું?
તો બાપા તમે મને દીક્ષા આપો, પણ તમારામાં આવરદા દેવાની તેવડ છે? એટલે ઉગારામ દાદા મંદ મંદ હસવા માંડ્યા. પૂર્વે બનેલી ઘટના એ ત્યારે કીધી ઉગારામ દાદાએ કે ભગત, તેથી ખરાવાડમાં બપોરે બાર માથે એક વાગ્યો તો ને શિકાર કરવા નીકળ્યા, બંદૂકની ગોળી તાકીને પેલા હરણ દેખાણું, પછી સાધુ દેખાણા, એમાંથી પ્રતીતિ નથી થઈ. ત્યાં તો પોતાના રોમ રોમ કંપી ગયા. ઓહો, આજ પુરુષ મારો ઉદ્ધાર કરવા આવ્યા. પ્રથમ પડકારો અમરનગરમાં આપ્યો, એ પડકારે જાગ્યા પૂંજા રામ, હરણ રૂપે જ હરી આવ્યા મને તારવા, લીધું તું રૂપ સંત કર્યું તત્કાળ. હે ઉગમેશ્વર દેવા, તમે ધર્મધ્વજ ફરકાવ્યો, સત્ય ધર્મ જાપ અજંપા આપ્યો. ઓહો બાપા, એ તમે જ, એ તમે જ. ભગત, જેટલા વરસ જીવવું હોય ને એટલો દર શિયાળે એક ધાબળો ઓઢાડવો પડે. પોતાને કાળી કામડી બહુ વાલી, ખંભે જ નાખી લેતી, સીધી દાદાને ઓઢાડી દીધી, મહાપુરુષાય નમઃ કરી. ત્યાર પછી ચૌદ મહિના સુધી ઉગારામ દાદા અને પુંજારામ દાદાની વચ્ચે સત્સંગ ચાલ્યો છે. ચૌદ મહિના પછી ઉગારામ દાદાએ પુંજારામ બાપાને આ દીક્ષા આપી અને સાહેબ પ્રણાલિકાના એક મહાપુરુષ બનાવ્યા. અને ત્યારે ઉગારામ દાદાને જે હૃદયની અંદર આનંદ થયો એ અનિર્વચનીય છે, જે આપણે વાતથી વર્ણન ન કરી શકીએ. શું કામે કે પહેલી વખત ઉગારામ દાદાને જ્યારે હીરસાગર દાદાનું મળવું થયેલું, હીરસાગર દાદા જ્યારે રજા લઈને નીકળ્યા હતા, ગોંડલી નદી વટાવી અને ભેખડ ઉપર બેઠા હતા, ઉગારામ દાદાએ પ્રશ્ન કર્યો હતો કે બાપા, મારે બચપણથી પગમાં ખોટ ખોટ છે, તમે બતાવેલું મારાથી આસન વળતું નથી, તો આ યોગ મને સફળ થશે કે નહીં થાય? ત્યારે હીરસાગર દાદાને કુદરતી ઉલટ આવી અને ઉગારામ દાદાને આશીર્વાદ આપ્યો હતો, ભગત, મેં તમને નામ આપ્યું છે ને એ પદમાં મનનું દ્રઢ આસન વાળી લ્યો, અને હું તમારામાં એવી રતિ દેખું છું કે તમારા હાથે અહીંથી દક્ષિણ દિશામાં પ્રથમ મુસલમાન પઠાણનો દીકરો પ્રમોદાય, ત્યાંથી આ જ્યોત જાગે તો માનજો કે મને પરબવાળો પીર મળ્યો. એ વચન હીરસાગર દાદાનું વચન ઉગારામ દાદાને યાદ આવ્યું અને પ્રથમ ઉપદેશ ખરેખર પુંજારામ બાપાને થયો. ત્યારે એમને હીરસાગર દાદા પ્રત્યેનો જે અહોભાવ પ્રગટ થયો.